હાલો દોસ્તો, એક નવા Vlog માં બધાનું સ્વાગત છે. જય માતાજી, રામ રામ બધાને. તો બધા મજામાં જશો અને હું પણ મજામાં છું. તો આજે આપણે બે જૂની યાદોને તાજી કરવાની છે, એટલે કે TikTok ની જૂની રીલું જે મારી છે થોડીક એવી છે, ગૂગલમાંથી સેવ કરી છે. તો આજે એ તમને બધાને બતાવવાની છે. જોવાની મજા આવે તો એક લાઈક કરી દેજો. લગભગ 5 વર્ષ પહેલાંની, 5 વર્ષ જેવું થઈ ગયું, બહુ પાકી ખબર નથી. તો ત્યારની રીલું છે, તો ત્યારનો ફેસ અને અત્યારનું ફેસ મારું કેવું છે ને એ તમારે કોમેન્ટમાં કહેવાનું છે. તો કાંઈ નહીં, હાલો, બહુ મહેનત કરી છે ગૂગલમાંથી સેવ કરવાની. મેં તો નથી કરી, પણ મારો ભાઈબંધ છે એ કરી દીધી, એટલે લાલજીભાઈને પણ thank you, કેમ કે રીલ સેવ કરી દીધી એટલે. તો એ રીલમાં લગભગ આમ એટલું બધું રિઝલ્ટ સારું નહીં હોય, કેમ કે પહેલાં તો હું એવા હું લગભગ 7મું ભણતો એટલે મારી પાસે કયો ઝેટું ફોન હતો, તો એમાં શૂટ કરતો રીલો. તો પહેલાં મારી કૌશિકભાઈની અને દેવરાજભાઈની રીલ છે, જે શું છે તમે જોવો. હાલો આવી ગયો, કન્ટિન્યુ.
ઈ કે તમે લગ્ન ક્યારે લખી દો છો? તો એનો વેવાય કે મારી દીકરી હજી ભણે છે. તો ઓલો કે મારો દીકરો એટલો ક્યાં નાનો છે કે એની ચોપડીઓ ફાડી નાખે.
તો મારી કૌશિકભાઈની અને દેવરાજભાઈની રીલ તમે જોઈએ છે, મજા આવી છે. મારું માગું લઈને ગયેલા હતા. તો આની પછીની રીલ મારી એકલાની છે, એ તો બહુ મજા આવી છે, સપટી વગાડેલી છે. તો હાલો એ રીલ હવે તમને બતાવું.
કલર કરવો હોય ને તો અમારે બીજા મારે એક રૂમમાં બાકી રાખ્યો છે, તો જઈને કરી આવો ને. અત્યારે ડબલું પડ્યું છે અને પાછળ બ્રશ પડ્યું છે, એ બે લઈને કોમે વર્ગો, હું હમણાં ચા લઈને આવું છું. ઓવર.
તો આમ મારા પહેલાં તો વાળ જોઈને તમને બધાને દાંત આવતા છે, કેમ કે મને દાંત આવે છે ફૂલ, કેમ કે વાળ જ મારે એવા હતા, અહીંથી ખીતા છેલ્લા આમ એવી રીતે. તો હવે તો એવું બધું નથી, હવે તો આમ બહુ બદલાવ આવી ગયો છે. તો હવે પછીની રીલ છે જેમાં કહેવા માગે છે મારા લગ્ન થઈ ગયેલા છે અને મારા ભાઈબંધના બાકી છે, તો એને ઉતાવળ છે લગ્ન કરવાની. તો હું મારી વહુ નથી બતાવવા એને લઈ જાઉં છું. તો કન્ટિન્યુ રહો હાલો રીલમાં. તો રીલ પહેલાં જોઈ લો.
એના મિત્રના ઘેરે ગયો તો બોલો કે મારે લગ્ન કરવા છે. તો એનો મિત્ર કે તારે લગ્ન કરવા? કે હાલ મારા ભેગો, આજે મારા ઘેરે બપોરે જમજે. એમ કહીને એને લઈ ગયો. તો બે જણા ગયા, એની ઘરવાળીને કે આ મારો મિત્ર છે, આજે મારી સાથે જમવાનો છે. ત્યાં તો એની ઘરવાળી ખાલી ધૂપ થઈ ગઈ. પૂછતા નથી, ફોન કરતા નથી, મને તબિયત બરોબર નથી, મારા પગ દુખે છે, કહે છે હજી મેં સ્નાન નથી કર્યું, મેકઅપ નથી કર્યો અને પૂછ્યા વિનાના લઈને ધોઈડા આવો છો. ઓઈલો કે એવું નથી, આને લગ્ન કરવાનું ભૂત વળગ્યું છે એટલે આ ડેમો જોવા લઈ આવ્યો છું. હા, ઓલાને કે બોલ લગ્ન કરવા છે, ત્યાં તો ઓલો બરણાટી મારી ગયો, કાન વાયઠું કૂતરું જાય એમ.
તો હવે પછીની રીલ છે, મેં ભાભાનો રોલ કરેલો છે, એટલે કે ભાભા 80 વર્ષના થઈ ગયેલા છે અને એ ભાભાને દુખે છે પગ બહુ. તો હાલો એ રીલ જોઈ લો, આમ મજા નહીં આવે, રીલ જોવો ને તો બહુ વધારે મજા આવશે. તો હવે રીલ જોઈ લો.
બોલો બાપા, શું થાય?
આ જમણો પગ હમણાં બહુ કળે છે, રાતે બહુ તોડ્યું કરે છે. કે કેટલા વર્ષ થયા તમારા? તો કે આમ તો 80 વર્ષ થયા. તો કે 80 વર્ષે હવે દુખે, કળે, તૂટે. એવું એમ ને? તો 80 તો ભેળો આ ડાબો થયો જ, પણ મારો દીકરો હારો હાર હાલો જાય, નકર હાલતા તો બે હારે શીખે ને બટા, કે વાહા મોર તો શીખા નથી. હાવ રોકડો જવાબ, ભણેલાને ગોટે ચડાવી દે.
તો હવે પછીની રીલ છે મારી અને ટિંકુભાઈની. અમે બે ભાઈ મચ્છર બનેલા હી. મને તો બહુ મજા આવી ટિંકુને જોઈને, કેમ કે એક્ટિંગ મસ્ત ભાઈએ કરી છે. તો રીલ જોઈ લો, એટલે મજા જ આવશે તમને જોવાની, અને મજા આવે ને જોવાની તો એક લાઈક કરી દેજો.
હમણાં એક દી એક મચ્છર ચિંતામાં બેઠું, બોલો. બીજા મચ્છરે કીધું એ કે તારે કેમ આટલી બધી ચિંતા? તો કે મને યાર સમજાતું નથી. કેમ? તો કે આ ફૂલદાનીમાં ફૂલ છે, હાબુદાનીમાં હાબુ છે, અને મચ્છરદાનીમાં મારા દીકરા માણા કરી ગયા.
તો ટિંકુભાઈ રીલ જોઈને મજા જ આવી છે. અને હવે પછીની રીલ છે પાછી મારી અને કૌશિકભાઈની. એમાં ગ્લોબ કોઈ બનાવી તમે જાણવું હોય ને તો આ રીલ જોજો, કેમ કે ગ્લોબ આપણે લાઇટ કરવાનો ગ્લોબ એ બીજો એક નહીં. તો એ રીલમાં કહે છે કોઈ બનાવ્યો છે,
હે ભાઈ, આ ગ્લોબ કોને બનાવ્યો?
ગલોપ એડિસને.
તો એડિસન ના બાપા કેમ નો બનાવ્યો?
કારણ કે એ વખતે બહુ અંધારું હતું, એનો બાપો એડિસન બનાવતો હતો.
અચ્છા, એડિસન ને અંધારામાં બનાવ્યો હતો.
તો ખબર પડી ગઈ છે ગ્લોબ કોઈ બનાવ્યો એમ. તો હવે પછીની રીલ છે જેમાં મારો રોલ છે, હું પોપટ બનેલો છું અને મારો માલિક છે અને બીજો લેવા આવે છે. જે લેવા આવે છે ને એને એ ખબર નથી પોપટનો ઉપયોગ શું થાય છે. તો એ ઉપયોગ શું થાય એ જોવું હોય ને તો તમારે આ રીલ જોવી જોઈએ. ચાલો રીલ જોઈ લો.
હા, એક જણો તો પોપટ વેચવા માટે બેઠેલો આમ બજારમાં પાંજરું લઈને. તેમાં એક ભાઈ આવ્યા, એ કે આ પોપટ શું ઉપયોગમાં આવે, આ કામ શું આવે? પોપટના બે પગે દોરા બાંધ્યા. એ કે આ ડાબા પગનો દોરો ખેંચો તો સીતારામ બોલે, જમણા પગનો દોરો ખેંચો તો એ કે રાધેશ્યામ બોલે. એ ઓલો લેવા આવેલો ઈ અજળ હતો, એ કે બે ખેંચી તો પોપટ અધર બેઠો બેઠો કે તો તારો બાપ હેઠો પડે.
તો હવે પછીની રીલ છે પરીક્ષાની ને એવી બધી ભેગી છે, એ બે કન્ટેન્ટ ભેગા છે, એટલે કે પાણીનો ટાંકો ને પરીક્ષા ને એવું છે. તો રીલ જોઈ લો એટલે તમને ખબર પડી જાય. દાંત આવી એવી રીલું બનાવતો પહેલાં, કેમ કે પહેલાં કપડાં ને એવું કાંઈ ભાઈ ખબર ન પડે, તો જેવી તેવી બનાવી નાખતા, જલ્દીમાં બહુ ફાવતું નહીં. અત્યારે તો આમ સારી બનાવીએ, તમે જોતા જ હશો ઇન્સ્ટાગ્રામમાં સોંગ ઉપર અત્યારે બનાવો. અને પહેલાં આપણે કોમેડી જ બનાવતા ધીરુભાઈના જોક્સ, તો ત્યારે બહુ મજા આવતી. મારે લગભગ હજી કેટલા 10K follow થયા ત્યાં TikTok બંધ થઈ ગયું. પછી તો અફસોસ બહુ થયો, કેમ કે ભાઈ 10K એટલે આમ ઓછી વાત ન કહેવાય, ત્યારે આમ મજા જ આવતી. સાંજના 5 વાગે એટલે ભણી આવીને ઠેલો મૂકીને ડાયરેક્ટ રીલ ઉતારવા જ ભાગતા. તો 10K કરાવીને પછી આમ બંધ થઈ જાય અચાનક, તો આમ બે ઓલું તો થાય. તો હાલો હવે પેલા રીલ જોઈ લો.
એક દી એક છોકરો અગાશી ઉપર આંટા મારતો હતો.
તો એના પાડોશીએ જોયું અને પૂછ્યું, એલા કે પરીક્ષા પૂરી થઈ ગઈ? કે હા. તો કે હવે શું કરવાનું છે? તો એ છોકરો કે હમણાં ટાંકો ભરાઈ જાય એટલે નીચે જઈને મોટર બંધ કરી દેવાની.
તો હવે પછીની રીલ છે મારી અને કૌશિકભાઈની, જે આની વચ્ચે છે. આને શું કહેવાય, ગળું કહેવાય ને, તો એને વચ્ચે છે. તો મજા આવે એવી રીલ છે, બહુ દાંત છે. ચાલો રીલ જોઈએ.
એટલે અહીંયા શું થયું?
એટલે અહીંયા જો ને ગાંઠ છે.
તે છોડી નાખ ને.
તો પેલા મારું મોઢું ને એવું બધું કેવું હતું તો એ આ રીલમાં ખબર પડશે, કેમ કે વાહ, મારું મોઢું ને બધું આમ બીજ ભાતનું લાગતું, આમ મને દાંત થાય કે મને એમ થાય આમ કે હું હાવ આવો છું પહેલાં. તો યાર રીલ જોઈ હાલો, લાઈક કરી દેજો જોઈને મજા આવે તો, અને કોમેન્ટ કરજો કે હું કેવો લાગતો પહેલાં.
છોકરાને સાહેબે ઊભો કરીને પૂછેલું કે તારું નામ શું? કે મગનો. નામ જ મગનો, આમ તો અડદનો હોય એવો કલરમાં. સાહેબ કે કેટલામાં ભણે છે? કે હાથમું. સારું, મારે તને એક પ્રશ્ન કરવો છે. કે રાવણને કોણે માર્યો? ત્યાંથી રોવા માંડ્યો કે સાહેબ મેં નથી માર્યો, હું ત્યાં હતોય નહીં, તમને ગમે એને કોકે મારું ખોટું નામ દઈ દીધું.
તો હવે હું અત્યારની રીલ તમને બતાવું છું. હાલ હું ઇન્સ્ટાગ્રામમાં મેકું છું ઈ, અને પહેલાંની રીલ અને અત્યારની રીલ જોઈને તમારે કોમેન્ટમાં કહેવાનું છે કેવો હું લાગુ છું. તો કોઈ ભૂલી જતા નહીં કોમેન્ટ કરવાનું, અને જોવાની મજા આવી હોય ને તો એક લાઈક કરી દેજો. હાલો તો હવે આ રીલ જોઈ લો અત્યારની.
સામાનગરના
પિયુ પાતાળિયા
ગોરલ ગોરા દેશ તમ સંગ નેડલો.
તો આવી કંઈક TikTok ની મારી જૂની રીલ હતી જે બેન છું ત્યારની, તો તમને જોવાની મજા જ આવી છે. તો આપણે અહીંયા પૂરું કરીએ છીએ, બસ એટલી રીલ હતી. તો Vlog ને અહીંયા પૂરો કરવાનો છે. જોવાની મજા આવી હોય તો એક લાઈક કરી દેજો, ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ છીએ એક નવા Vlog માં, ત્યાં સુધી બધાને બાય બાય.